અખંડ ભારત રાષ્ટ્રીય સંઘ ના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા શ્રી ઉમિયા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય પ્રભારી એવા શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલની રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નિયુક્તિ કરવામાં આવી. અમદાવાદ આજ તારીખના રોજ રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારીની બેઠકમાં રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પવનકુમાર દ્વારા અખંડ ભારત રાષ્ટ્રીય સંઘ ના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા શ્રી ઉમિયા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને આપકી આવાજ ઇન્ડિયા ન્યૂઝના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાતમાં સામાજિક ક્ષેત્રે અગ્રેસર એવા શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલની રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાની મંજૂરી આપતા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પવનકુમાર સિંહે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પાર્ટીને આગળ લઈ જવા માટે શ્રી ધર્મેન્દ્ર પટેલજી એક યોગ્ય વ્યક્તિ છે. નવનિયુક્ત રાષ્ટ્રીય અધ્યક્ષ સમાજના હિતમાં અને દરેક પ્રત્યે પ્રેમથી કામ કરે છે. તેઓ એક વિકાસશીલ વ્યક્તિ છે. તેઓ તન અને ધનથી ભરપૂર જીવન સમાજની સેવા માટે સમર્પિત કરવાની ક્ષમતા ધરાવનાર સમાજસેવક છે અને તેઓ તેમની જવાબદારી સંપૂર્ણ નિષ્ઠા અને સમર્પણ સાથે નિભાવશે એવી આશા વ્યક્ત કરી. શ્રી પવનકુમાર સિંહે રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું હતું. આજ રોજ રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીના નવનિયુક્ત રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે શપથ ગ્રહણ કરતા શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે શપથ લઉં છું કે પક્ષના બંધારણ અને બંધારણનું રક્ષણ કરતા દેશ અને મારા તમામ પદાધિકારીઓ, કાર્યકરોને હું સતત આગળ વધવા માટે પ્રોત્સાહિત કરતો રહીશ. હું રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પવનકુમાર સિંહજીનો પણ આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપું છું કે મારા પર જે વિશ્વાસ કરવામાં આવ્યો છે તે પ્રમાણે હું ફરી એકવાર તમામ ગુજરાત રાજ્યના હોદ્દેદારોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને વિનંતી કરું છું કે આપણે બધા સાથે મળીને કામ કરીએ અને પાર્ટીને આગળ લઈ જઈએ.